આઈ રહ્યો, આઈ રહ્યો, આ બાજુ આઈ રહ્યો, આઈ રહ્યો, આઈ રહ્યો.
આવા દો, આવા દો.
આયરો આયરો ઉપર તો રહે.
ભાઈ પકડાય, બગા પકડાઓ, પાછળ પકડાઓ.
જોજે પેલું માથામાં આવે.
હા, આ પકડાવો.
એ ઠણી
એ બાદ છે, એ બાદ નહીં તમારે.
હે,
એ બાજુ ને ચડશે. ઈ તમાર પગ છે ને એ પતરા હેઠળ છે.
બાજુ લઈ લેજો ખાલી આમ એક બાજુ પર આવો
પતરા હેઠળ.
એમ નતો લેવાનું યાર.
ખાલી.
એ ભેગો છે ને.
આ તો લાવો, હું તો વીડિયો ઉતારી આલું.
હમ.
ચલો શાંત થઈ જાઓ.
શાંત થઈ જાય ભાઈ. આવું કોઈ બોલતા નહીં, કોઈ બોલતા નહીં હો. ચાલો, એક મિનિટ ચાલો.
પેલો ડબ્બો ખોલજે, પેલો ડબ્બો ખોલજે.
બચી લાવે, એ બચી લાવે.
પછી મારો આઈ ગયો, પકડાઈ.
બોલ જઈ.
બચી બધા.
લે ડબલું.
દોસ્તો નમસ્કાર, શાંતિ જાળવો.
એ શાંતિ ચાલો ભાઈ.
દરેક દર્શક મિત્રોને મારા નમસ્કાર, શાંતિ જાળવે. બહેનો શાંતિ રાખો. મોટા કોટડા ગામે આજે લવજીભાઈનો કોલ આવતા તાત્કાલિક એ સ્થળ પર પહોંચી પતરાના નીચે ભારતનો સૌથી ઝેરીલો સાપ ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા, હિન્દીમાં ભારતીય નાગ, ગુજરાતમાં નાગ તરીકે ઓળખવામાં આવે છે, જેનું સાયન્ટિફિક નામ છે નાજા નાજા. દોસ્તો, આ સાપના અંદર ન્યુરોટોક્સિક નામનું ઝેર વેનમ સમાયેલું હોય છે, જેના કારણે નર્વસ સિસ્ટમ કામ કરતું બંધ થઈ જાય છે. તે જોઈ શકો છો, એગ્રેસિવ સાપ છે. હવે આ સાપને પકડી કોઈ એરિયા અથવા જંગલ એરિયામાં એને આઝાદ કરી દઈશું.
દોસ્તો, શાંતિ જાળવો. દર્શક મિત્રો, કોઈ પણ સાપ ઝેરેલો અથવા બિનઝેરેલો સાપ આવે તો સાપની જાણકારી વગર કોઈ પણ સાપને પકડવા, એને હેન્ડલ કરવા જીવનું જોખમ બની રહે છે. એટલા માટે અમારી પાસે ટ્રેનિંગ અને સાપો વિશેની જાણકારી છે, જેના કારણે અમે સરળતાપૂર્વક સહેલાથી આ સાપને પકડી જંગલમાં છોડી દઈએ છીએ. તો મહેરબાની કરીને દરેક દર્શક મિત્રોને અમારી વિનંતી છે કે અમારી કોપી એટલે કે અમારી નકલ મહેરબાની કરીને ના કરો તો બહુ સારું છે, કારણ કે આ સાપના અંદર ન્યુરોટોક્સિક જે વેનમ સમાયેલું હોય છે, જે પિસ્તાલીસથી પચાસ મિનિટના અંદર સરકારી હોસ્પિટલમાં પહોંચવું અને તાત્કાલિક ત્યાં સારવાર લેવી એ બહુ ઇમરજન્સી વાત છે. તો મિત્રો, કંઈ ગામ દૂર હોય ને એક કલાક દોઢ કલાક વીતી જાય તો માણસનું મોત નિશ્ચિત થાય છે. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. સ્વસ્થ રહો, મસ્ત રહો, ખુશ રહો. આ સેવાનો વિડીયો અમને દરેક મિત્રોને ગમતો હોય, દર્શક મિત્રોને ગમતો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને મિત્રો શેર કરો. શેર વધુ વધુ કરો, જેના કારણે આવા બેજુબાન જીવો બચે અને માણસો પણ બચે. જય હિન્દ. દર્શકો, તમે જોયું છો આજે મોટા કોટડા ભારતનો સૌથી સાપ ઇન્ડિયન સ્પેક્ટેકલ કોબરા કર્યો હતો, હાજર કરવા માટે ફોરેસ્ટ એરિયામાં આવ્યા છે. તો મિત્રો, હવે સાપને હાજર કરી દઈશું. તમે જોઈ શકો છો આ સાપ એને ફોરેસ્ટ એરિયામાં ડુંગરાળ પ્રદેશ છે ત્યાં એને આઝાદ કરી દીધેલો છે. તો મિત્રો, સાપોને મારો મારશો નહીં, જીવજંતુ પ્રત્યે દયા રાખો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.